જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છે વનલ છાકટના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી મિત્રો જોવાની છે. પહેલા મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે અઢાર અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. આજે મિત્રો લાલ ડુંગળીમાં સાત હજાર નવસો ને બાણું પ્લસ થેલાની મિત્રો આજની આવક છે ને હરાજી અત્યારે મિત્રો તમે અત્યારે જોઈ લો, આપણે અત્યારે અહીંયા જ અત્યારે મિત્રો થાય છે લાલ ડુંગળીમાં. જ્યાં મિત્રો કાલે જરા હરાજી મિત્રો થતી ને ત્યાં તો મિત્રો આજે આપણે મિત્રો લાઈવ મિત્રો આપણે છે ને હરાજી મિત્રો લાલ ડુંગળીની મિત્રો જોવાની છે. એકડે એક નવી ડુંગળીના મિત્રો કેવા ભાવ છે, જૂની ડુંગળીના કેવા ભાવ છે, લાઈવ મિત્રો તમને આખો મિત્રો તમને વિડીયો મિત્રો બતાવવાનો છે આજે. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો આમાં ડેલી મિત્રો વિડીયો તમને જોવા મળશે. કેમ કે મિત્રો આપણી આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવી તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો વિડીયો છે ને મિત્રો તમે આખો જોજો, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે. હું તો મિત્રો તમને લાઈવ મિત્રો તમને બધા વખતે મિત્રો હું તમને લાગત મિત્રો તમને હરાજી મિત્રો બતાવી, પણ તમે મિત્રો વિડીયો મિત્રો તમે આખો જો ને તો મિત્રો તમને ખબર પડશે કે કઈ વકલ કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો હું તમને બધું મિત્રો વિગતવાર સમજાવતો રહ્યા કે જૂની ડુંગળી છે કે નવી ડુંગળી છે અને વીસ કિલોનો મિત્રો ભાવ મિત્રો બોલાય છે. એટલે મિત્રો તમને લાઈવ મિત્રો હું બતાવું છું. મિત્રો આપણી ચેનલમાં ફરી વાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
ઠેલીના કેટલા હતા ભાઈ? બસો રૂપિયા બનુભાઈ સીધા લઈ લો.
હા, બસો થી બસો થી મેકવો તમ તારે.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ, પાંચ રૂપિયા ભાઈ તો બસો પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ, પાંચ રૂપિયા બોલ ભાઈ તો બસો પાંચ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ, છ, છ રૂપિયા, છ, છ રૂપિયા, બસો છ, છ રૂપિયા, છ, છ રૂપિયા બોલ ભાઈ તો બસો સાત, સાત રૂપિયા, સાત, સાત રૂપિયા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ.
હાલો ભાઈ, હાલો, બોલો જેને લેવું હોય એને. કાંઈ ઘટે નહીં. અગિયાર કરી નાખો ભાઈ.
રાજુભાઈ લેવાય હો, માલ છે. અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, બસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, આ એકાવન હજી ફૂલ નહીં કઈ
ક્યાં આવી ગયા હતા આગળના લોટ બધા? આગળ ભાઈ ગયા આવો.
ચાલીસ. તમે જોઈ લો હજી ત્રણ વખત તમ તારે. ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ.
માલ કરો. એક થેલી આવી ગઈ, બાકી માલ એક સરખો તમ તારે.
હા, એ એક જીલે ની એક જોઈ લે,
હેઠેથી આપો ભાઈ,
જોઈ લો.
હેઠેથી આપો ભાઈ. પેલા ભાઈ એક થેલી એવી છે, બાકી થોડી બધું હોય. જોઈ લો હવે માલ જોવો.
ભાઈ દીવાન આપી દો ભાઈ, હવે નો ઠલવતા ભાઈ.
પૂછો આગળ વાળાને પૂછી લ્યો. હું હા તો મેકો ફરીથી મેકો બસો થી મેકો શરૂ કરો. બસો બસો થી કરો શરૂ.
બસો ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, બસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, અગિયાર રૂપિયા, સબાઈ બસો અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, બસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર,
હાલો ની બારી સારું હે.
અગિયાર કોના કર્યા?
અગિયાર,
બીજા નથી.
હાલો બારિયા.
હા અગિયાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, બસો બાર, તેર રૂપિયા, બસો તેર, તેર રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર,
ભલે માલ
ઉપર માં લે બારી.
અઢાર રૂપિયા, અઢાર, અઢાર રૂપિયા, બસો અઢાર, અઢાર રૂપિયા, અઢાર બારિયા.
લે આ માલ સારો છે. લાવો એક થેલી ખાલી કરો. જોવો તમે
ભાઈ એક ખાલી કરો, માલ યાર સારો છે ભાઈ.
એક થેલી એવી ખાલી એક નીકળી હતી.
અઢાર રૂપિયા, બસો અઢાર, અઢાર રૂપિયા, સબાઈ બસો અઢાર, અઢાર બીજાના છે ભાઈ. ભાઈ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, બસો ચોવીસ, ચોવીસ રૂપિયા, ચોવીસ, ચોવીસ ને ત્રણ વાર એમ
બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો.
બસો ને ચોવીસ રૂપિયા છે આ બીજા.
ક્વોલિટી મિત્રો તમે જોવો APMC MAHUVA બસો ને ચોવીસ રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે.
એક થેલી ઝીણી નીકળી.
જોઈ લો મિત્રો સુપર ક્વોલિટી.
બસો ને બસો ને એકવીસ રૂપિયા મૂકો ભાઈ.
હલો કનુભાઈ બારિયા.
એ ભાઈ બારિયા બસો એકવીસ મૂકી દો. બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા બોલ ભાઈ બસો,
લા ભાણા.
બસો રૂપિયા બોલ ભાઈ બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા ભાઈ બસો, બસો રૂપિયા, બસો, બસો ને બસો રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા સીધા એક રૂપિયા કેટલા બારી આવી
હલો ભનુ કાકા, હલો કનુભાઈ. હેઠેથી આપો ભાઈ એક.
એ પૈસા લખાવી દેવું એને જોતા. એક રૂપિયા બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા.
અરે બારી
એ ઈનાય હેઠે ની હેઠે ની.
હા ભાઈ
લ્યો ભનુભાઈ.
એક રૂપિયા બસો બે, બે રૂપિયા બસો બે, બે રૂપિયા બસો બે, બે રૂપિયા બે, બે રૂપિયા બસો બે, બે રૂપિયા બસો બે, બે રૂપિયા બે, બે રૂપિયા બસો બે,
ઊભા રહેજો ભાઈ, ખાલી કરવા જો બધા. અરે બારી આ થેલી આવ ચલો વકલ છે.
બે રૂપિયા સબાઈ તો બસો બે બરિયા બે બસો બે, બે રૂપિયા બોલું ભાઈ કોને બે ને ત્રણ વાર જીતેન્દ્ર બસો ને બે રૂપિયા.
હલો
બસો ને બે રૂપિયા મિત્રો ભાવ છો છે આ જૂની ડુંગળીનો મિત્રો. તમે ક્વોલિટી જોવો, જૂની ડુંગળી છે મિત્રો, સુપર માલ, બસો ને બે રૂપિયા વીસ કિલોનો ભાવ છે APMC MAHUVA.
રૂપિયા એકસો એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકસો રૂપિયા, એકસો એકવીસ, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર, અગિયાર રૂપિયા સબાઈ એકસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર.
સોમનાથ છે પંદર સુધી તો.
અગિયાર ની ડિમાન્ડ બીજાની પંદર કેટલા પંદર રૂપિયા એકસો પંદર, પંદર રૂપિયા એકસો પંદર, પંદર રૂપિયા પંદર, પંદર ને પંદર, પંદર
આમાં ઉગા વધારે.
સાઈઝ હારી છે ભાઈ, સુપર માલ છે ભાઈ, લઈ લો.
સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા દબાઈ સો સો રૂપિયા સો ફરિયા સો રૂપિયા સો સો ને સો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા એકસો છ સાત આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા એકસો નવ નવ રૂપિયા નવ નવ ને
આ કેટલું છે? ચાલીસ બાય ચાલીસ છે કે? એ ગાડી વેસણી સર.
કાકા એ ભાઈ સુરાભાઈ એક
દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ
હાલો ને, સારું છે એ ભાવ મારા ભરો કાકા.
ઈ ભાવમાં વાંધો નહીં.
દસ રૂપિયા એકસો દસ ભાઈ ત્રણ વાર સોમનાથ.
કોક છે એક મિનિટ સાહેબ. હાલો ભાઈ.
એકસો ને દસ રૂપિયા મિત્રો ભાવ છે આ જૂની ડુંગળીનો. જોઈ લો મિત્રો ક્વોલિટી, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC મહુવા.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા ચાલીસ થેલી એકસો ને
ભરવા ચાલી ચાલી સુપર. ભરવા સાઈઝ વાળું છે.
અમને તો
સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણ વાર આરતી છવ્વીસ રૂપિયા.
એ ખાઈ લાવો એક લાવો. મીઠે વેચે જાય ભાઈ. સારું છે. છવ્વીસ.
એકસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે આ જૂની ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC મહુવા. મિત્રો આ નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જો.
એકતાલીસ થેલીના છન્નું રૂપિયા લેલી લેવા ભાઈ કોઈને તો એકસો ને સાત લેવા હજી હાથમાં જગ્યા છે, કાંઈ વાંધો નહીં. નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું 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 ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું ત્રણ વાર વિકાસ એકાણું રૂપિયા.
મિત્રો આ નવી ડુંગળી છે, ખાલી એકાણું રૂપિયા મિત્રો ભાવ, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC મહુવા. ક્વોલિટી મિત્રો તમે જો.
એ ભાઈ કનુભાઈ ને એકસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા કનુભાઈ એકસો એકવીસ તમારે
એ કનુભાઈ
કનુભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક
એંગા ખોખરી
એકો પાંચ એકો પાંચ
એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ એકસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા સબાઈ પાંચ પાંચ ને છ સાત સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા દસ દસ ને
માલ છે. ઉભા રહેજો સાહેબ,
અગિયાર અગિયાર
અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર એકસો પંદર ને પંદર રૂપિયા એની લિમિટ વટો એટલે આવી જાય.
ઉભા રહેજો સાહેબ. એક લેવા જો માલ હારો છે ભનો કાકા.
પંદર પંદર રૂપિયા પંદર ને
હોળ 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 ઓલું બોલ સુનિલભાઈ એક
સત્તર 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 રૂપિયા સત્તર સત્તર ત્રણ વાર સોમનાથ એકસો સત્તર રૂપિયા.
ઉભા રહો. એકસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ શું છે જૂની ડુંગળીનો.
આત્રીસ થેલી ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એ ભાઈ કેટલી છે? લાલો ભાઈ,
એ ભાઈ એ ભાઈ ગોલ્ડ લેવું ને આ બાજુ વી આવજો યાર.
હાલો ભાઈ, ઓલ્ડ is gold હો ભાઈ, ઓલ્ડ is gold.
એકસો ને અગિયાર રૂપિયા હાલશે સુરાબા.
એ મોહન આવ્યું કે
પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા એકસો ને પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ ને કે ભાઈ છ છ રૂપિયા એકસો છ છ રૂપિયા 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 છ
ઉભા રહેજો ભાઈ. હાલો, સારું છે.
એકસો ને છ છ રૂપિયા છ ભાઈ કો છ છ ને ત્રણ વાર
એકસો ને છ રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ ભનુભાઈ ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને એકસઠ રૂપિયા એકસઠ એને એક જ વખત લેવાનો હતો.
ખાલી કરો, ખાલી કરો. જા ખાન કઈ ગયા છે.
એકસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાસઠ એ હોટલ લઈ છે.
આ કનુ છે ને, મોરારી છે. હાલો,
બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ભનુભાઈ બોલવું ભાઈ બાસઠ ભાઈ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને
હા હા, હાલો, સારું છે. નેવાસી માં ગયું ને એવું માં ગયું.
સડસઠ રૂપિયા સડસઠ સડસઠ
જો કનુ બોલે, ઉભે રહ્યો.
સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એલા હતા ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી ને એકાશી એકાશી રૂપિયા એકાશી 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 રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી ને ત્રણ વાર જીતેન્દ્ર બાસી રૂપિયા
એ સારું છે. આ એ તો ખાન બોલે. હાલે બારી, સારું છે. એસી એક વાર જો. હાલો
ખાલી બાસી છે કે એકસો ને
પચાસ મિનિટ એકસો ને પાંચ રૂપિયા
એકસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ શું છે આ ડુંગળીનો. ક્વોલિટી જોઈ લો, જૂની ડુંગળી છે
હાલો ભાઈ, સુપર. એક
ભનુભાઈ
હેઠથી કાઢો એક.
એકસો ને બોતેર રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને પરફેક્ટ હોય સુનભાઈ, આમાં કાંઈ ન હોય,
પૂછો પૂછો પ્રેમથી સાહેબ,
પાકો જ હોય આપણું હો.
ક્યાં ના પાડો તમે?
હા એમ એકસો ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એક બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ સાઠ છ પાંચ સાત સાતસો રૂપિયા એકસો સાસઠ સાસઠ રૂપિયા પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર બોલું ભાઈ એકસો પંચો પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર ને સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલું નેવ્યાસી નેવ્યાસી ત્રણ વાર જીતેન્દ્ર એકસો ને નેવ્યાસી.
હાલે, આનો હાલ સારું છે. હાલો, સારું છે ભાઈ. ખાલી કરો, ખાલી કરો.
મિત્રો. આ ડુંગળીના એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જૂની ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જુઓ. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને નેવ્યાસી રૂપિયા.
હાલે હાલે એકસો ને અગિયાર રૂપિયા લઈ લો ભાઈ ભનુભાઈ, એકસો અગિયાર રૂપિયા પરફેક્ટ છે ભાઈ.
મિત્રો આ નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી.
એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાશી ચોરાશી પંચ્યાસી નેવું રૂપિયા નેવું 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 એકાણું એકાણું રૂપિયા સબાઈ કોઈ એકાણું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું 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 ને પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા છન્નું છન્નું ને ત્રણ વાર જીતેન્દ્ર છન્નું રૂપિયા
સારું છે ભાઈ. ત્રેપન ઠેલી, ત્રેપન ઠેલી, ત્રેપન. ખરખરતો માલ ચાલો ભાઈ.
મિત્રો, નવી ડુંગળી છે APMC mahuva, સન્નું રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. વીસ કિલોનો મિત્રો ભાવ છે.
એકસો આઠ આઠ રૂપિયા આઠ નવ નવ રૂપિયા ધમા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર
સારું છે ભાઈ. કનુભા, સારું છે,
સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્તર સત્તર અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ને ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ ને બત્રીસ ત્રણ વાર મોરારી એકસો ને બત્રીસ રૂપિયા.
સારું છે, સારું છે. એકસો ને બત્રીસ રૂપિયા.
એ ભાઈ
એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે આ ડુંગળીનો. જૂની ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે મિત્રો જોઈ લો. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, જૂની ડુંગળી એકસો ને બત્રીસ રૂપિયા.
એકાવન નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાર ચારસો પંચાણું છન્નું સાત આઠ આઠ નવ્વાણું સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને પાંચ રૂપિયા એકસો પાંચ ત્રણ વાર સોમનાથ એકસો પાંચ રૂપિયા.
હાચા હાચા નેવું હવે. આ ઓલા ભાઈ ને પૂછો અહીંયા.
એકસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો, વીસ કિલો APMC mahuva.
એક થેલી કાઢી લે મારા એવું છે તો પૈસા કાઢી લે.
આમ ઘણા વખત છે.
અડતાલીસ અડતાલીસ બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એ ભાઈ બસો કરો ભાઈ બસો દસ વીસ માં બસો તો મૂકો પણ
તો મેં નહીં આવે હજી.
એકસો ને એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ બાર ચાર છ પાંચ સાત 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 સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર આપણા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકસો એકાશી. હવે ઓર્ડર તો આવી ગયો કનો ભાઈ, શું છે?
ભલે બાલો.
એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી ત્રાસી સોળા પંચાસી સાસી સત્યા અઠાર નેવાસી નેવું એકાણું બાર ચારસો પંચાણું છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા દોસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ
હાલો ઉપર છે એ કનુભાઈ, હાલો.
એક બે ઉપર જોશો પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા સબાઈ તો પાંચ નાખો પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને રાજુભાઈ આપી દો બસો પાંચ ત્રણ વાર એમ.
બસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, સુપર માલ છે.
એમ માં એમ.
APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને પાંચ રૂપિયા. જોઈ લો મિત્રો ક્વોલિટી, જૂની ડુંગળી છે.
ઓગણચાલીસ ચાલીસ અગિયાર અગિયાર અગિયાર.